નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે પોટાશ તત્વ વિશેની કે પોટાશની અગત્યતા શું. કેમ કે આમ તો ઘણા બધા એ જાણતા જ હોય છે અને ઘણો બધો પ્રચાર થતો હોય છે કે પોટાશ જે છે એ કોઈ પણ પાક છે એનું વજન વધારવા માટે અને પાકનો જે કલર છે કે મીઠાશ લાવવા માટે પોટાશ જરૂરી છે. હવે પોટાશ આપવો ક્યારે, કયા ફોર્મમાં આપવો અને કેટલા પ્રકારના પોટાશ આવે છે, તો એની વાત કરીએ તો કે પોટાશ ઘણા બધા પ્રકારના આવે છે. જેમ કે આપણે અત્યારે પ્રચલિત હોય અને જે ગવર્મેન્ટ સબસિડી આપતી હોય અને વેચાતો હોય એવું મ્યુરાટ ઓફ પોટાશ એટલે કે પોટેશિયમ ક્લોરાઇડ, કે જેમાં 60% પોટાશ આવે છે અને ક્લોરિનનો અમુક ભાગ હોય છે. ત્યાર પછી આપણે વોટર સોલ્યુબલમાં વાત કરીએ તો કે વોટર સોલ્યુબલમાં પોટેશિયમ સલ્ફેટ એટલે કે એસઓપી, સલ્ફેટ ઓફ પોટાશ એ કહેવાય છે, કે એમાં 50% પોટાશ આવે છે અને 17.5% સલ્ફર આવે છે. ત્યાર પછી વાત કરીએ તો કે પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફર, કે પોટાશ 22%, મેગ્નેશિયમ 18% અને સલ્ફર 20%. ત્યાર પછી પીએમએસ ગ્રેન્યુલ તરીકે પણ એક આવે છે કે જેમાં પોટાશ 30%, 10% મેગ્નેશિયમ અને 17% સલ્ફર હોય છે. ત્યાર પછીની વાત કરીએ તો કે પોટેશિયમ સોનાઇટ એટલે કે જેમાં 23% પોટાશ અને 11% મેગ્નેશિયમનું પ્રમાણ હોય છે. ત્યાર પછી એક નવો ગ્રેડ જે આવ્યો છે ડાયહાઇડ્રેટ પોલીહેલાઇડ, કે જે પોલીફોસ્ફેટ નામથી સોઇલ એપ્લિકેશનમાં વપરાય છે, કે જેમાં પોટાશ, મેગ્નેશિયમ, કેલ્શિયમ અને સલ્ફર આ ચાર તત્વો આવે છે. ત્યાર પછી હજી એક ઓર્ગેનિક પોટાશ આપણે કે મોલાસીસમાંથી જે બને છે એ 14.5% જે પોટાશ એ પણ આવે છે. ત્યાર પછી મોનોપોટેશિયમ ફોસ્ફેટ એટલે કે 05234 કે આપણે વાપરતા હોય એમાં પણ પોટાશનું પ્રમાણ આવે છે. અને ત્યાર પછી એક પોટેશિયમ મેટાફોસ્ફેટ એટલે કે ડાયમર કરીને જે 40% ફોસ્ફરસ અને 40% પોટાશ. આમ ટોટલ વાત કરીએ તો કે 10થી 11 પ્રકારના એવા ખાતર માર્કેટમાં આપણે ઇઝીલી અવેલેબલ હોય છે કે જે આપણને જમીનમાં અથવા છંટકાવમાં અથવા ડ્રીપમાં આપણે વાપરતા હોય છે. હવે આ બધાય પોટાશમાં હજી એક પોટાશ જે નવું જે 2 વર્ષથી જે આપણને પરમિશન મળી, જે કે પોટેશિયમ થાયોસલ્ફેટ. થાયોસલ્ફેટ એટલે કે જે સલ્ફર છે એ S2ના બંધારણમાં હોય છે અને જ્યારે બીજા બધા એમાં જે સલ્ફર છે એ સલ્ફેટ ફોર્મના બંધારણમાં હોય છે. સલ્ફેટ ફોર્મના બંધારણના જે પોટાશ ઓલા સલ્ફેટ જે છે, જેમ કે SO4, એ કોઈ પણ બીજું તત્વ પડ્યું હોય, જેમ કે કેલ્શિયમ પડ્યું હોય તો કેલ્શિયમ હારે સંયોજાય અને કેલ્શિયમ સલ્ફેટ બને છે. ફેરસ પડ્યું હોય તો ફેરસ હારે સંયોજાય અને ફેરસ સલ્ફેટ બને. ઝીંક હોય તો ઝીંક સલ્ફેટ બને. તો આવી રીતે સલ્ફેટ જે છે એ ગમે એ તત્વ હારે સંયોજાય અને બીજું ફોર્મ રૂપાંતર થતું હોય છે. એ ઉપરાંત કાંઈ નહીં તો હાઇડ્રોજન તો હોય જ, પાણી હોય જ. પાણી હોય તો હાઇડ્રોજન હારે સંયોજાય અને H2SO4 બને, એટલે કે સલ્ફ્યુરિક એસિડનું સંયોજન થતું હોય, એટલે કે સલ્ફ્યુરિક એસિડ થતું હોય. જ્યારે પોટેશિયમ થાયોસલ્ફેટની વાત કરીએ તો કે પોટેશિયમ થાયોસલ્ફેટ છે એમાં જે સલ્ફર છે S2 સ્વરૂપમાં છે કે એનું જ્યારે કોઈ બીજા તત્વ હારે બંધારણ નથી થતું અને એ તત્વ ધીમે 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 લાંબો સમય સુધી મળે છે. બીજું આપણે આમ જોઈએ તો કે જમીનની અંદર સલ્ફર ઓક્સિડાઇઝિંગ બેક્ટેરિયા એટલે કે પુષ્કળ પ્રમાણમાં હોય છે, જેમ કે થાયોબેસિલસ બેક્ટેરિયા હોય કે બીજા કોઈ અગત્યના બેક્ટેરિયા હોય, ઘણા બધા બેક્ટેરિયા આપણે જમીનમાં જોવા મળતા હોય. એ બધા બેક્ટેરિયા જે છે કે સલ્ફરનું આનું વિઘટન કરી અને બીજા તત્વને પોષવામાં એટલે કે લેવામાં પણ કામ કરતું હોય છે. જેમ કે સલ્ફર છે એ આપણે અગાઉના વિડીયોમાં પણ કીધેલું છે કે ઘણા બધા તત્વોના ઉદ્દીપક તરીકે કામ કરે છે. ઉદ્દીપક એટલે કે એ તત્વ બીજા તત્વને લેવડાવવામાં કામ કરે. જ્યારે જે થાયોસલ્ફેટનું જે સલ્ફર છે એ ફોસ્ફરસ હારે સંયોજાતું નથી, એટલે કે ફોસ્ફેટ રૂપમાં રૂપાંતર થતું નથી, ફોસ્ફેટ સલ્ફેટ રૂપમાં રૂપાંતર નથી થતું, એટલે કે સલ્ફરને દ્રાવ્ય કરી અને છોડને લેવડાવવામાં કામ કરે છે. બીજું કે નાઇટ્રિફિકેશન વધારે એટલે કે નાઇટ્રોજનનું જે વિઘટન કરી અને છોડને લેવામાં ઉપયોગ કરે છે, એટલે કે જે હવામાં ઉડી જતું હોય અથવા લીચિંગ થઈ જતું હોય એને જે આ થાયોસલ્ફેટ છે એ અટકાવે છે. એટલે જે પોટેશિયમ થાયોસલ્ફેટમાં જોઈએ તો કે 25% પોટાશ અને 17% સલ્ફર આવે છે. હવે એને જમીન આપવું હોય તો જમીનમાં એક એકરે 500 mlથી 1 લીટર સુધી આપણે આપી શકીએ છીએ. બીજું ઉપરથી સ્પ્રે કરવો હોય તો પંપે 40થી 50 મિલી રાખી અને આપણે એનો છંટકાવ કરી શકીએ છીએ, જેમાં જીપ્ટ્રોન પોટાશ કરીને જે આવે છે એ પોટેશિયમ થાયોસલ્ફેટ છે. હવે બીજા સલ્ફેટના જે માપ છે એ ઘણા ખરા આપણને ખ્યાલ જ હોય કે પોટેશિયમ ક્લોરાઇડ જો વાપરવું હોય તો એ આપણે જમીનની અંદર જ વાપરી શકાય, પણ એમાં ક્લોરિનનું પ્રમાણ વધે. ક્લોરિનનું પ્રમાણ વધે એટલે કે સોલ્ટ ઇન્ડેક્સ વધે, એટલે કે ક્ષારનું પ્રમાણ વધે. જ્યારે ક્ષારનું પ્રમાણ વધે ત્યારે જમીનની જે વિદ્યુત વાહકતા છે એ વધી જતી હોય છે. એ વધી જાય એટલે જેમ ઈસી છે એ ઓછી એમ તત્વ લેવામાં સરળતા રહે. જેમ ઈસી વધી જાય એટલે કે સોલ્ટ ઇન્ડેક્સ વધી જાય એમ બીજા તત્વ છે એ લેવામાં કામ ન કરે, એટલે કે જમીનની અંદર ક્ષારનું પ્રમાણ વધી જતું હોય છે. એટલે જ્યારે પોટેશિયમ થાયોસલ્ફેટ છે, પોટેશિયમ સોનાઇટ છે, પોટેશિયમ સલ્ફેટ છે, આ બધા તત્વ જે છે, પોટેશિયમ મોનોપોટેશિયમ ફોસ્ફેટ છે, પોટેશિયમ મેટાફોસ્ફેટ છે, આ બધા ગ્રેડથી, અને બીજું હજી એક પોટેશિયમ નાઇટ્રેટ એટલે કે 13-0-45 આપણે વાપરતા હોય છે. આ બધા તત્વથી જ્યારે સોલ્ટ ઇન્ડેક્સનું પ્રમાણ ઓછું હોય છે, જ્યારે મ્યુરાટ ઓફ પોટાશ છે એનાથી સોલ્ટ ઇન્ડેક્સનું પ્રમાણ પણ વધતું હોય. જ્યારે પોટેશિયમ સલ્ફેટથી જ્યારે સલ્ફર વિઘટન થઈને અલગ થાય છે ત્યારે પણ એમાં સોલ્ટ ઇન્ડેક્સનું પ્રમાણ વધતું હોય. હવે આ બધા એના પ્રકાર થયા, ક્યારે આપવું, કેટલું આપવું એ વાત કરીએ તો પોટાશ મેજોરિટી જે છે પાયામાંથી લઈ અને જે પાક ઉપાડવાની 20 દિવસની વાર હોય ત્યાં સુધીમાં ગમે ત્યારે આપી શકાય. કેમ કે પોટાશ છે એ આળસુ તત્વ તરીકે હોય છે, એ જ્યાં પીળું હોય ત્યાં જ પીળો રહેશે, એનું બહુ લીચિંગ નથી થતું, ધોવાણ નથી થતું. પણ મગફળી ઉપાડવાની 20-25 દિવસની કે મહિનાની વાર હોય અથવા કોઈ પણ પાક પાકવાની 20-25 દિનની વાર હોય ત્યારે જે પોટાશિયમ થાયોસલ્ફેટ અથવા 0-0-50 પંપે છંટકાવ કરવામાં આવે તો પાકની અંદર વજન, સાઇઝ અને ગુણવત્તા વધારવાનું કામ કરે છે. એ ઉપરાંત કે જે સ્ટોરેજ કેપેસિટી એટલે કે સંગ્રહ કરવાની જે પાકની ક્ષમતા છે, કે મગફળી દાખલા તરીકે છે તો મગફળીમાં જો પોટાશના છંટકાવ કરેલા હોય તો મગફળી જે બગડવાની શક્યતા છે એ બગડે ઓછી, એની સ્ટોરેજ કેપેસિટી વધી જતી હોય છે. એટલે આ પોટાશનો રોલ છે. બીજું કે પોટાશને હિસાબે કોઈ પણ પાક જે છે કે દાખલા કપાસ છે તે ભાદરવા મહિનામાં લાલ પીળા થઈને ખાખરી જાય છે, તો એ ખાખરવા પણ નથી દેતું. એમાં પીએમએસ એટલે કે પોટેશિયમ, મેગ્નેશિયમ, સલ્ફર એના પરિણામ પણ કપાસમાં સારા મળે છે. તો આવી રીતે જે પોટાશ છે એમાં ઘણા બધા ફોર્મ આવે છે, કયું ફોર્મ ક્યારે વાપરવું એની અગત્યતા પણ ઘણી છે. બીજું કે પાકની ગુણવત્તા, ન્યુટ્રિટિવ વેલ્યુ વધારવા માટે પણ પોટાશની અને સલ્ફરની અગત્યતા ઘણી બધી છે. એટલે જ્યારે પાક જે પાકવાનો હોય અથવા જે ગર્ભો મગફળી હોય તેમાં દાણા ગર્ભોળા થવા માંડે ત્યારે જો પોટાશ આપવામાં આવે તો એ દાણા ગરભોળાનું વજન અને સાઇઝ વધારવામાં પણ સારું એવું કામ કરે છે. કપાસમાં જે છે એ લીલો રાખવાનું કામ કરે છે. તો આ હતી આપણે પોટાશ તત્વ વિશેની માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.